એકાગ્રતા અને નિયમિતતા એ સફળતાની ચાવી છે. જીવનને નિરંતર ચાલતી પ્રક્રિયા છે. સમય અને સંજોગો અલગ અલગ કસોટી કરે છે, પણ શાંત ચિત્ત અને એકાગ્રતા દરેક કઠિન કસોટીને સફળતાપૂર્વક પાર પાડવામાં સહાયક બને છે. ત્યારે બોર્ડ પરીક્ષાનો કાલ્પનિક ભય રાખવા વગર ખૂબ જ શાંતિ અને ધૈર્યપૂર્વક પરીક્ષા આપવાથી ઈચ્છિત પરિણામ અવશ્ય મળે છે. તેવું આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદજી આજે જિલ્લા મથક ભુજની આરડી વરસાણી શાળાના સંકુલમાં પંદરસોથી વધુ બોર્ડ પરીક્ષાર્થીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું. આજે ભુજના જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને આર્ષ અધ્યયન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે પરીક્ષા એક મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં આર્ષ અધ્યયન કેન્દ્રના પ્રદીપ્તાનંદજીએ બોર્ડ પરીક્ષાર્થીઓને પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત તેમણે બોર્ડ પરીક્ષાર્થીઓ સાથેના પ્રશ્નોત્તરી સમયમાં વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નો અને શંકાઓનું સમાધાન કરાવ્યું હતું. બોર્ડ પરીક્ષાને જીવનનો એક પડાવ માની ભયમુક્ત રહી પરીક્ષા આપવા સમજ આપી હતી. કાર્યક્રમના પ્રારંભે પીજી ઝાલાએ ઉપસ્થિત મહાનુભાવો, વાલીઓ અને વિદ્યાર્થીઓનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સ્વામી પ્રદીપ્તાનંદજી સરસ્વતીની ડોક્યુમેન્ટરીનું પ્રદર્શન છાત્રોએ નિહાળ્યું હતું. સ્વામી પ્રદીપ્તાનંદજીના પ્રેરણાદાયક વક્તવ્ય બાદ પ્રશ્નોત્તરીનું આયોજન કરાયું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમારે જણાવ્યું હતું કે આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહેલી ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાની પૂર્વ તૈયારીઓ શિક્ષણ વિભાગે પૂર્ણ કરી છે. છેલ્લા થોડા વર્ષોથી કચ્છનું બોર્ડ પરીક્ષાનું પરિણામ ખૂબ સારું રહ્યું છે. આ વર્ષે પણ કચ્છના છાત્રો નોંધપાત્ર સિદ્ધિઓ મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે બાળકોને પ્રેરક માર્ગદર્શન આપવા બદલ સ્વામીજીનો આભાર વ્યક્ત કર્યો હતો અને બોર્ડ પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ પણ પ્રાસંગિક ઉદ્બોધનમાં છાત્રોને પરીક્ષાલક્ષી ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. વડાપ્રધાન મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં દિલ્હી ખાતે ભાગ લેનાર ભુજની ઇન્દ્રાબાઈ વિદ્યાલયની ધોરણ બારની વિદ્યાર્થીની મિતાલીબા વિજયસિંહ ઝાલાએ પોતાના દિલ્હીના અનુભવનું વર્ણન કર્યું હતું. આવનાર વર્ષોમાં પણ જિલ્લા શિક્ષણ વિભાગ અને આર્ષ અધ્યયન કેન્દ્ર દ્વારા બોર્ડ પરીક્ષાર્થીઓને આ રીતે જ પ્રેરક માર્ગદર્શન મળતું રહેશે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. માતૃશાળાની યાદવ સોની, વીડી હાઈસ્કૂલના જય ભાનુશાલી સહિતના છાત્રોએ પરીક્ષા એક મહોત્સવ કાર્યક્રમના માધ્યમથી પરીક્ષાનો હાવ દૂર થયો હોવાની લાગણી વ્યક્ત કરી હતી.
તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની પરીક્ષા આખા રાજ્યમાં શરૂ થનાર છે. એના અંદર પરીક્ષાના ભાગરૂપે આપણે પરીક્ષાની તૈયારી અત્યારે લગભગ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ બાળકોના અંદર પરીક્ષાનો હાવ દૂર થાય અને માનસિક રીતે બાળકો તૈયાર થાય અને જે તે વિષય તજજ્ઞોની એમને માર્ગદર્શન મળી રહે એ માટે અમે દરેકે દરેક શાળાઓના અંદર પણ લગભગ અમારી એક ઓઆઈસી સંસ્થા અને અન્ય એનજીઓ એ શાળામાં જઈ અને રૂબરૂ બાળકોને માનસિક રીતે તૈયાર કરી રહ્યા છે. એ ઉપરાંત દરેક તાલુકા કક્ષાએ પણ સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે. અને આજે અમે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પરીક્ષા એક મહોત્સવ અમારા જે માધાપર આર્ષ કેન્દ્રના પ્રદીપાનંદજી સ્વામીના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો વર્કશોપ રાખેલો છે, જેના અંદર આજે પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ એ જોડાયેલા છે. એની સાથે અમારી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની અમે યુટ્યુબ ચેનલ ઈ લર્નિંગ શરૂ કરેલી છે. એ ઈ લર્નિંગ ચેનલના અંદર દરેકે દરેક દરરોજના વિષય તજજ્ઞોના વિડીયો અપલોડ થાય છે. એ ઈ લર્નિંગ ચેનલના મારફતે પણ આજે જિલ્લાની તમામ શાળાઓના અંદર લાઈવ આ કાર્યક્રમ જોવા માટે પણ અમારી સૂચના હતી, એ પ્રમાણે એ બાળકો પણ કાર્યક્રમ જોઈ રહ્યા છે. ખાસ કરીને આ કાર્યક્રમના અંદર જે હમણાં જીનું પરિણામ જાહેર થયું એના અંદર કચ્છનું આપણું ગૌરવ કહેવાય કે કચ્છના અંદર ટોપર જે નેવું પર્સન્ટેજથી પણ વધુ એવા બારેક વિદ્યાર્થીઓ જે હતા એનું પણ સન્માન આ તબક્કે રાખવામાં આવેલું હતું. અને બાળકો અત્યારે હાલ એ પરીક્ષાની ખૂબ સારી આપણી જિલ્લાની તૈયારી છે અને ખૂબ સુંદર માહોલના અંદર એ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
આજે માતૃશ્રી આર ડી વરસાણી વિદ્યાલય ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તથા આર્ષ કેન્દ્ર, આર્ષ અધ્યયન કેન્દ્ર દ્વારા એક પરીક્ષા એક મહોત્સવ એ બિરુદનું એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હું પણ સહભાગી બની છું અને મને મારા પરીક્ષા પે ચર્ચા દિલ્હીના અનુભવો વ્યક્ત કરવાની પણ સુવર્ણ તક અહીં પ્રાપ્ત થઈ છે. અને મુખ્ય વક્તા શ્રી પ્રદીપ્તાનંદ દયાનંદ સ્વામી દ્વારા સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે કે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપતી વખતે એકદમ નિર્ભય રહે અને પોતાની મૌલિકતા છે એ પણ પ્રશ્નપત્રમાં રજૂ થાય અને અસમંજસમાં જે મુકાય છે અને ઘણીવાર એવા પણ બનાવો બને છે કે એમ્બ્યુલન્સ પણ હાજર રાખવી પડે છે અને તાત્કાલિક ધોરણે સારવાર આપવી પડે છે, તો એ જે આંકડો છે એ ઓછો થાય અને કઈ રીતે ન માત્ર કે એક બોર્ડની એક્ઝામ પરંતુ લાઈફની જે એક્ઝામ છે એમાં પણ આપણે નેતૃત્વ કરી શકીએ એવું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે, જેના માટે હું આભારી રહીશ અને એવી આશા પણ રાખીશ કે ભવિષ્યમાં પણ કચ્છના વિદ્યાર્થીઓને આવું જ પ્રોત્સાહન અને પ્રેરણા મળતી રહે અને આ શિક્ષણની ધૂણી અખંડ ધસમસતી રહે.
અત્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે, જેનામાં સ્વામી પ્રદીતા પ્રદીપ્તાનંદજી અમને સમજાવ્યું કે પરીક્ષા એ તમને કોઈ ચિંતા વગર, કોઈ ટેન્શન વગર કેવી રીતે આપવી. એનામાં એ શીખવા મળ્યું કે પરીક્ષા એક મહોત્સવ છે આપણા માટે.
આરડી વરસાણી માં અમે શ્રી પ્રદીપ્તાનંદ મહારાજજીનું પરીક્ષા પે ચર્ચાની કાર્યક્રમમાં આવેલા છીએ અને અમારી પરીક્ષા પરની જેટલી પણ બીકો છે અને પરીક્ષાની જેટલી પણ મૂંઝવણો છે એ આ પ્રદીપ્તાનંદ સ્વામીજીના ચર્ચાઓથી અને વિચારણાઓથી અમારી પરીક્ષા પે ચર્ચા અને પરીક્ષાની બીકો જે અમને લાગી રહી છે અને વિદ્યાર્થીઓનો જે પરીક્ષાનો ડર છે એ દૂર કરવાનો આ કાર્યક્રમમાં અમને ભાગ લીધો છે.